જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. તો આપણે આવી ગયા છીએ એક નવા દેવ દર્શન સાથે. તો અત્યારે આપણે જવાનું છે આપણા મામાના ઘરના ડુંગરની પાસે જ તરસિંગડે ખોડિયાર માના દર્શન કરવા માટે. તો જોડાઈ રહેજો આપણા બ્લોગની સાથે, કારણ કે આ વખતે આપણે ડુંગરની ચડાઈ કરીને જવાનું છે ઉપર અને એમાં આપણને ખૂબ મજા આવશે. તો જોડાઈ રહેજો આપણા બ્લોગની સાથે અને તમને આ આ જગ્યા કેવી લાગી એ તમે કોમેન્ટમાં પણ જરૂર બતાવજો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. અને આ જે ડુંગર દેખાઈ રહ્યો છે જ્યાં આપણે જવાનું છે તરસિંગડે, અને ત્યાં ઉપર આપણે જે મંદિર છે ત્યાં આપણે ખોડિયાર માના દર્શન કરવાના છે. અને અહીંયા જંગલી વિસ્તાર છે એટલે આપણે ધ્યાનથી ચાલવાનું છે. તો હવે આપણે ડુંગર ચડીએ એ હું તમને દેખાડું. ચાલો, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય માતાજી. અત્યારે આપણે આવી ગયા છીએ ડુંગરની એકદમ નજીક. અત્યારે બે બાજુ નકરા જ ઝાડવા દેખાઈ રહ્યા છે. હવે આપણે થોડાક ક્ષણોમાં આપણે ચડાઈ શરૂ કરવાની છે. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય માતાજી. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ તરસિંગડે. તો ચાલો આપણે ઉપર જઈએ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય માતાજી. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ તરસિંગડે. આજે આપણે એક દેવ દર્શનની વાત કરી હતી, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ દેવ દર્શન. આપણને ખૂબ મજા આવી છે. તો ચાલો અત્યારે આપણે જઈએ ઉપર અને દર્શન કરીએ ખોડિયાર માના. હું તુમ લોગ જલ્દી આના. અને જે આ છે તરસિંગડો, ત્યાં ઉપર આપણે જવાનું છે અત્યારે. અને આપણે જઈએ જલ્દી જલ્દી ઉપર.
હેલો દોસ્તો, welcome to my channel. શરૂ કરીએ આજનો નવો બ્લોગ. તો આજે આપણે તરસિંગડા જઈ રહ્યા છીએ અને આપણી સાથે છે aryanbhagat ને ઈ. તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણે તરસિંગડો અત્યારે ચડીએ છીએ.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. તો આપણે નીચે જે ઢાળિયો હતો એના ઉપરથી આપણે ચાલી અને પછી વચ્ચે આપણે આવા પગથિયા પણ શરૂ થઈ જાય છે. નીચેથી પગથિયા શરૂ થાય છે. તો ચાલો હવે આપણે થોડેક જ આપણે દૂર છે તો આપણે વહી જઈએ અને વચ્ચે પણ એક મંદિર આવે છે, તો ચાલો આપણે ત્યાં પણ જઈએ અને પછી આપણે ઉપર જઈએ અને માતાજીના દર્શન કરીએ.
તો જે પ્રમાણે મેં મંદિરની વાત કરી હતી એમાં તરસિંગડા ઉપર બે ખોડિયાર માતાના મંદિર છે. પહેલું મંદિર અહીંયા પહાડોમાં છે અને હજી એક ઉપર આપણે મંદિર છે. તો ચાલો આપણે મુખ્ય મંદિરે જઈએ, પહેલા આપણે અહીંયા દર્શન કરી લઈએ. ચાલો, જય ખોડિયારમાં. આપણે જે બાજુમાં મંદિર ખોડિયાર માના દર્શન કર્યા, હવે આપણે આગળ મુખ્ય મંદિરે જવાનું છે. અને અત્યારે બધા થાકી પણ ગયા છે, પણ ખોડિયાર માની દયાથી કોઈને કાંઈ થયું નથી, એટલે આપણે સીધા જઈએ ઉપર. ચાલો આપણે જઈએ ઉપર. અહીંથી સુંદર મજાના નજારા છે. ઓલી બાજુ પવનચક્કીઓ, સુંદર મજાના ખેતરોનો પણ સુંદર મજાનો નજારો હોય છે. તો તમારે જો આ નજારો નિહાળવો હોય તો તરસિંગડે તમે જરૂરથી પધારજો. તો ચાલો હવે આપણે જઈએ મુખ્ય મંદિરે. ઝુંડ મળ્યું હતું, પણ અત્યારે એક જ નીલગાય છે. તમે જોઈ શકો છો, હું તમને ઝૂમ કરીને દેખાડું. તો હવે આપણે નીલગાય જોઈ લીધી, હવે આપણે જઈએ જલ્દીથી ઉપર. અને આવતા હોય છે એ પણ પાણીની બોટલ ભૂલી જતા હોય છે, એટલે ઠેઠ ઉપર આપણે અહીંયા એક પરબ પણ છે, તમે જોઈ શકો છો. સુંદર મજાનું પરબ છે, એની લાઈન નીચેથી જોડવામાં આવી છે. પરબ પણ છે, નીચે નીચે એક આશ્રમ પણ છે. તો પણ પહેલા આપણે જવાનું છે ઉપર. તો જય માતાજી, જય મારી જય મારી. જય સ્વામિનારાયણ કૃષ્ણભંજન દેવ. તો આપણે અહીંયા ખોડિયારમાં દર્શન કર્યા. આપણે છોકરાઓ જે આવ્યા હતા એમને આપણે જમાડ્યું ખરા. અને પછી આપણે અહીંયા ઉપર પણ એક નજારો જોવા જેવો છે, ત્યાં આપણે ચડીને ગયા, કારણ કે ત્યાં પગથિયાની વ્યવસ્થા નથી એટલે ચડીને જવું પડે એમ છે. એટલે આપણે ઉપર ગયા, ખૂબ સરસ મજાનો નજારો નિહાળ્યો. અને આપણે અત્યારે દેવદર્શન અહીંયાનો બ્લોક આપણે અત્યારે પૂરો કરીએ છીએ. અને જો તમને આ જગ્યા કેવી લાગી એ તમે કોમેન્ટમાં જરૂર બતાવજો, અને અહીંયા કોણ આવેલું છે એ પણ તમે કોમેન્ટમાં જરૂર બતાવજો. અને આ વિડીયોને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. આમાં.
लिया चोला हम श्री राम पुजारी हैं। भगवान रंग में रंग लिया चोला हम श्री राम पुजारी हैं। हम भगवा धारी हैं, सुनो जी हम भगवा।